જય ઉંચડિયા હનુમાન દાદા. મિત્રો, એક બહુ જ મોટી આઈસ્ક્રીમ બનાવવાની ફેક્ટરી હોય છે, એમાં હજારો કારીગરો કામ કરતા હોય છે. તો એક દિવસ એમાં કોઈ ઇલેક્ટ્રિક ઇસ્યુ સર્જાણો, તો એમાંથી જે રમેશભાઈ ટેકનિકલ હતા એ ઇલેક્ટ્રિશિયન હતા, તો એ ઇલેક્ટ્રિશિયનનું કામ કરતા હતા. તો બન્યું એવું કે એ કામમાં એટલા મશગુલ હતા કે 5:30 વાગ્યે કંપનીનો ટાઈમ પૂરો થઈ જાય એ એને ખ્યાલ રહ્યો નહીં અને એ એનું કામ કરતા રહ્યા કુલિંગ રૂમમાં. તો બન્યું એવું કે જ્યારે 7 વાગ્યે એને એનું કામ પૂરું થયું તો એ બહાર નીકળવાનો ટ્રાય કર્યો તો એ કુલિંગ રૂમનો દરવાજો બંધ હતો. તો એને વિચાર કર્યો કે આવું કેમ બન્યું? પછી એને ઘડિયાળમાં જોયું તો ખ્યાલ આવ્યો કે આ તો 7 વાગી ગયા, 5:30 કંપનીનો છુટ્ટીનો ટાઈમ હોય એટલે બધા લોક મારીને જતા રહ્યા છે. હવે મારું શું થશે? અહીંયા તો -20 ડિગ્રી તાપમાન છે. તો વિચાર કરતા હતા ત્યાં જ દરવાજો ખખડ્યો કે રમેશભાઈ, તમે અંદર છો? તો કે હા. તો દરવાજો ખોલ્યો અને બહાર નીકળ્યો તો દરવાજો સિક્યુરિટી ગાર્ડે ખોલ્યો અને રમેશભાઈ બહાર નીકળ્યા. તો રમેશભાઈએ પૂછ્યું કે કાકા, તમને કઈ રીતે ખબર પડી કે હું અંદર છું? તો કે તમને મેં બહાર જતા ન જોયા એટલે. તો કે ભાઈ, આમાં તો હજારો માણસો કામ કરે છે, તો તમને મારી એકને કેમ ખબર કે હું બહાર નથી નીકળ્યો? તો સિક્યુરિટી ગાર્ડવાળા કાકાએ કીધું કે રમેશભાઈ, હજારો માણસો કામ કરે છે પણ કોઈ મારી સાથે વાતચીત કરતું નથી અને તમારી એક સુંદર ટેવ છે કે તમે મને દરરોજ જતી વખતે જય ભોળાનાથ કહો છો, આવતી વખતે જય ભોળાનાથ કહો છો. તો મિત્રો, રમેશભાઈ, તમે જતી વખતે તો જય ભોળાનાથ કીધા હતા, પણ રિટર્નમાં મને કોઈ જય ભોળાનાથ કીધું નહીં, એટલે મને ખ્યાલ આવ્યો કે રમેશભાઈ આવેલા તો હતા પણ રિટર્ન કેમ નથી થયા, એટલે તમારી ચિંતા થતી હતી એટલે હું અહીં સુધી આવ્યો. તો મિત્રો, આપણી નાની એવી સુંદર સારી ટેવ જો આપણી જિંદગી બચાવી શકે છે. જય શ્રી રામ.